ખંભાળિયામાં અસામાજિક તત્વોને પોલીસની ચેતવણી. શહેરમાં અચાનક પોલીસ દ્વારા foot patrolling હાથ ધરાયું. SP અને DYSP સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ફૂટ પેટ્રોલિંગમાં જોડાયા. ટ્રાફિક સમસ્યાઓ અને સંવેદનશીલ વિસ્તારોનું સ્થળ પર પોલીસે નિરીક્ષણ કર્યું. આવારા તત્વોને સ્પષ્ટ સંદેશ આપ્યો, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. આગામી દિવસોમાં ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા ગુનેગારોની કુંડળી ખોલવાની કાર્યવાહી શરૂ થશે.
આજરોજ ખંભાળિયા ટાઉન ખાતે એક મેગા foot patrolling ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જે પેટ્રોલિંગમાં માનનીય SP sir Shri Jayrajsinh Vala sir, Khambhalia local પોલીસની ટીમ, એલસીબી, એસઓજી તથા જીઆરડી, હોમગાર્ડ અને ટ્રાફિકના જવાનોએ ભાગ લીધો હતો. આ ફૂટ પેટ્રોલિંગનો હેતુ ટ્રાફિક સમસ્યાઓનું નિરાકરણ બાબતનું છે તથા જે સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં આગળ પબ્લિકને એક સેન્સ ઓફ સિવિક ડ્યુટી આવે એના માટે પણ કરવામાં આવ્યું હતું. આગળ પણ આ ફૂટ પેટ્રોલિંગની જે કાર્યવાહી છે એ જિલ્લા લેવલે ચાલુ રહેશે.
સર, અસામાજિક તત્વોને શું મેસેજ આપશો?
અસામાજિક તત્વો માટે ખાસ સૂચના છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. તેમ છતાં કોઈ પણ જાતની પ્રવૃત્તિ કરવામાં આવે તો પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તેમના વિરુદ્ધમાં જે ડીજી સરના હુકમ મુજબ જે 100 કલાકમાં જે ચેકિંગ કરવાનું હોય છે, પીજીવીસીએલનું ચેકિંગ તથા તેમનું જે પ્રોપર્ટી છે જે કાયદેસર છે કે કેમ, તે પણ પોલીસ દ્વારા તદ્દન તેના ઉપર વોચ રાખવામાં આવે છે. સમયાંતરે તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવશે.